નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું જીવનમાં રમત ગમતનું મહત્વ અથવા તો વ્યાયામ અને સ્વાસ્થ્ય પર ગુજરાતી નિબંધ. તો મિત્રો, આ નિબંધને અંત સુધી જોજો અને જો નિબંધ લેખન પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સાથે જ તમારી કમેન્ટ પણ અવશ્યથી દેજો. તો ચાલો મિત્રો, આપણે આ નિબંધની શરૂઆત કરીએ. એક મનુષ્યના માનસિક વિકાસમાં જેવી રીતે જીવનમાં ભણતર જરૂરી છે, શિક્ષા જરૂરી છે, તેવી જ રીતે એક મનુષ્યના શારીરિક તેમજ માનસિક વિકાસ માટે જીવનમાં રમત પણ એટલું જ મહત્ત્વની છે. કેમ કે રમતગમતથી મનુષ્યનું શરીર હુષ્ટપુષ્ટ અને તાકતવર બને છે અને અનેક બીમારી શરીરથી દૂર રહે છે. તેથી જ મહાત્મા ગાંધીજીએ કહેલું કે બાળકોને શૈક્ષણિક અને સાંસ્કૃતિક વાતાવરણની સાથે રમતગમત અને વ્યાયામનું વાતાવરણ પણ આપવું જરૂરી છે. બધાના જીવનમાં ખેલકૂદ અને વ્યાયામનું મહત્ત્વ સૌથી વધુ હોય છે. મુખ્યત્વે બે પ્રકારની રમત હોય છે. એક કે જે આપણે ઘરની અંદર રમી શકીએ, ઇન્ડોર ગેમ્સ, અને બીજી કે જે આપણે ઘરની બહાર એટલે કે આપણે મેદાન અથવા ખુલ્લી જગ્યામાં રમી શકીએ તેવી આઉટડોર ગેમ્સ. ઘરની અંદર રમી જતી રમત એટલે કે કેરમ, ટેનિસ, ચેસ, સાપસીડી, ઈસ્ટો વગેરે અને આઉટડોર ગેમ એટલે કે hockey, cricket, football, baseball, basketball, kabaddi વગેરે. રમત ખાલી એક મનોરંજનનું સાધન નહીં, પરંતુ જીવન જીવવા માટેનું એક મુખ્ય અંગ છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ લાભકારી છે. રમતગમતથી આપણા શરીરનો સારો વ્યાયામ થઈ જાય છે. રમતથી મનુષ્યમાં સહનશક્તિ વધે છે. સંઘર્ષની ભાવના કેળવાય છે. રમતથી મનુષ્યનું ચીડિયાપણું દૂર થાય છે. મનુષ્યમાં સહનશીલતા વધે છે અને તે વિકાસશીલ બને છે. એકબીજા સાથે કામ કરવાથી એકબીજા સાથેની મિત્રતામાં વધારો થાય છે. જીવનમાં અનુશાસન કેળવાય છે. પરંતુ આપણા ભારત દેશમાં લોકો ખેલ પ્રત્યે એટલા જાગૃત જોવા મળતા નથી. ક્યાંક સાધનોની અછત તો ક્યાંક મેદાનની, વળી ક્યાંક છોકરાઓ મોટા મેદાનની બદલે નાના ગલી ખાંચામાં કબડ્ડી અને ક્રિકેટ જેવી રમત રમતા નજરે પડે છે. આટલી મોટી જનસંખ્યા ધરાવતા હોવા છતાં અણસમજને લીધે આપણો દેશ આંતરરાષ્ટ્રીય સ્તરે સારું પ્રદર્શન કરવામાં પાછળ પડે છે, કેમકે આપણે ત્યાં સંસાધનોની અછત વર્તાય છે. ઘણીવાર તો ખેલાડીની પસંદગી સમયે પણ તેમની રમત પ્રત્યેની નિષ્ઠાને બદલે ઓળખાણને માન અપાય છે. અમુક વાર રમત જગતમાં રાજકારણ પણ બહુ મોટો ભાગ ભજવી જતો હોય છે. આના કારણે આપણે રમતગમતના ક્ષેત્રમાં પાછળ રહી જતા જોવા મળીએ છીએ. આપણે આ વિચારધારા બદલી સારા રમતવીરને તેમના ક્ષેત્રમાં આગળ વધવા પ્રોત્સાહન આપવું જોઈએ. રમતમાં કોઈ પણ જાતના ભેદભાવ વગર ખેલાડીની પસંદગી કરવી જોઈએ અને દેશમાં સાચા અને સારા રમતવીરોની સંખ્યા વધારવી જોઈએ. મિત્રો, આની સાથે જ અહીં આ નિબંધ લેખન પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જો નિબંધ પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.